નમસ્કાર, news for India માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે જ આચાર સંહિતા લાગુ થઈ ગઈ છે. આચાર સંહિતામાં કોઈ પણ રાજકીય મહાનુભાવોની તસવીરો કે રાજકીય પ્રતીક કોઈ પણ સરકારી મિલકત પર કે સરકારી વાહનો પર લાગેલ ન હોવું જોઈએ અને લાગેલ હોય તો એ તાત્કાલિક કાઢી નાખવું પડે અથવા પડદો લગાડી દેવો પડે છે. અત્યારે AMRELI જિલ્લામાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આચાર સંહિતા અમલમાં હોવાથી તંત્ર દ્વારા ફ્લાઇંગ સ્ક્વોડની રચના કરવામાં આવી હતી, જે અંતર્ગત ધારી ખાતે અમરેલી રોડ ઉપર ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા વાહન ચકાસણીની કામગીરી હાથ ધરાઈ હતી. આદર્શ આચાર સંહિતા ચૂંટણી પંચ દ્વારા રાજકીય દળો અને ઉમેદવારો માટે બનાવવામાં આવેલી એક માર્ગદર્શિકા છે, જેનું પાલન કરવું જરૂરી છે. ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે તે લાગુ થઈ જાય અને પરિણામ આવે એટલે તે સમાપ્ત થઈ જાય છે. ચૂંટણી પંચ આદર્શ આચાર સંહિતા લાગુ કરે તે બાદ તેના નિયમો પાળવા જરૂરી બની જાય છે. આ એક એવી નિયમાવલી છે કે જે ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે જ અસ્તિત્વમાં આવી જાય છે અને તેના દ્વારા રાજકીય પક્ષોની કાર્યપ્રણાલી પર નજર રાખવામાં આવે છે. આચારસંહિતાને ભારતીય ચૂંટણી પ્રક્રિયાનો એક મહત્વનો ભાગ ગણવામાં આવે છે અને કોઈ અનિયમિતતા દેખાય તો સ્થાનિક ચૂંટણી અધિકારીને તેની જાણ કરવામાં આવે. જો કે આચારસંહિતા કોઈ કાયદાના દાયરામાં નથી, પરંતુ તેને તમામ રાજકીય પક્ષોની સહમતિથી બનાવવામાં આવી છે. જો લોકસભાની ચૂંટણી હોય તો સમગ્ર દેશમાં આચારસંહિતા લાગુ થાય અને જો રાજ્યની ચૂંટણી હોય તો જે તે રાજ્યમાં આચારસંહિતા લાગુ થાય. આચારસંહિતાનો ઉદ્દેશ રાજકીય પક્ષો વચ્ચે મતભેદ ટાળવાનો, શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ રીતે ચૂંટણી કરાવવાનો છે. તેના માધ્યમથી એ સુનિશ્ચિત કરવામાં આવે છે કે કોઈ રાજકીય પક્ષ કેન્દ્ર કે રાજ્યના પોતાના અધિકારિક પદોનો ચૂંટણીમાં લાભ માટે દુરુપયોગ ન કરી શકે. આદર્શ આચારસંહિતાનું મુખ્ય કામ એ હોય છે કે રાજકીય દળો, ચૂંટણી લડનારા ઉમેદવારો અને સત્તાધારી દળોએ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કેવો વ્યવહાર કરવો જોઈએ, જેના દ્વારા ચૂંટણી પ્રક્રિયા દરમિયાન બેઠકોનું આયોજન, શોભાયાત્રાઓ, રેલીઓ, મતદાનના દિવસની ગતિવિધિઓ તથા સત્તાધારી દળોના કામકાજ વગેરેમાં તેનો સામાન્ય વ્યવહાર કેવો હોય તે નક્કી થાય છે, જેના દ્વારા સામાન્ય જનતામાં વિશ્વાસ બેસે કે ચૂંટણી નિષ્પક્ષ રીતે થઈ રહી છે.
CR Dudhrejiya, flying squad team, Dhari. અત્યારે હાલમાં લોકસભા ચૂંટણીની આચારસંહિતા અમલમાં આવી ગઈ છે સરકારશ્રી દ્વારા. એના અનુસંધાને આપણે દરેક એસી વાઇઝ જે ટીમો અને સરકારશ્રી દ્વારા નિયુક્ત કરવામાં આવી છે, તેમાં ફ્લાઇંગ સ્કોડો અત્યારે આપણે એક્ટિવ થઈ ગયેલ છે. એ અનુસંધાને અત્યારે આપણે વાહન ચેકિંગ, આચારસંહિતાનો કોઈ પણ ભંગ થતો હોય તેવા ફરિયાદો આવેલી હોય તેમનું નિરાકરણ, એ માટેની ટીમ અત્યારે એક્ટિવ થઈ ગઈ છે. અને તમામ એસી વાઇઝ તમામ ટીમો એમના નિયત સમયગાળા દરમિયાન કોન્સ્ટેબલો, કેમેરામેન અને એક એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાથે આ ટીમો અત્યારે કાર્યરત છે.